અર્થતંત્ર માટે મહત્વનો ભાગ કહી શકાય એવા કિંમતી ધાતુ જેવી કે સોનું પર ઇમ્પોર્ટ ડ્યુટી વધારવાનો નિર્ણય લેવાયો છે, જેનાથી જ્વેલરી એક્સપોર્ટ પર ખૂબ જ વિપરીત અસર થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. ભારતનું અર્થતંત્ર મજબૂત થવા પાછળનું મોટું કારણ દેશમાંથી થતા નિર્યાતનું છે. દેશમાંથી જે કોઈ વસ્તુ નિર્યાત થાય છે એમાં સૌથી મોટો ફાળો ડાયમંડ અને ગોલ્ડ જ્વેલરીનો છે. ત્યારે સુરતમાં હીરા વેપારીઓની મુશ્કેલી વધી છે. સોના ચાંદીની ખરીદી કરનાર માટે મોટા સમાચાર સામે આવતા જીજેઈપીસી તંત્ર દોડતું થયું છે. સરકારનો નવો નિર્ણય લાગુ થતા હીરા ઉદ્યોગકારોએ દિલ્હી ખાતે દોડ મૂકી છે. સરકારે સોના ચાંદી પર ઇમ્પોર્ટ ડ્યુટી વધારી છે. સરકારના આ નિર્ણયથી ઉદ્યોગકારો ચિંતામાં મુકાયા છે. ઇમ્પોર્ટ ડ્યુટી બાર પોઈન્ટ પચાસ ટકાથી વધીને પંદર ટકા કરાઈ છે. નવો ઇમ્પોર્ટ ડ્યુટીનો દર ત્રેવીસ જાન્યુઆરીથી અમલીમાં મૂકવામાં આવ્યો છે. કિંમતી ધાતુના સિક્કા પર પણ ડ્યુટીમાં વધારો કરાયો છે. આ સાથે જ સંતુલિત આયાત અર્થતંત્રને ટેકો આપવા સરકારનો નિર્ણય કરાયો છે. સરકારના નિર્ણય બાદ સોના ચાંદીના ભાવ વધ્યા છે. જો કે ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન વખત જીજેઈપીસીએ પીએમ મોદીને ડ્યુટી બાર પોઈન્ટ પચાસ ટકાથી ઘટાડીને ચાર ટકા કરવાની માંગણી કરી હતી. એક્સપોર્ટ વધારવા માટે ગોલ્ડમાં ડ્યુટી ઘટાડવાની માંગ કરાઈ હતી, પરંતુ હાલ સરકારના આનાથી વિપરીત નિર્ણયને લઈ બજેટ અગાઉ હીરા ઉદ્યોગકારોમાં ઓહાપો થવાના પણ આસાર દેખાઈ રહ્યા છે. તેમજ ફરી એકવાર જીજેઈપીસી સરકારને રજૂઆત કરવાની પણ તૈયારી દર્શાવી છે. મોટી અને નેગેટિવ ઇફેક્ટ બિઝનેસને પડશે તેવું જીજેઈપીસીના પૂર્વ ચેરમેન અને ડાયમંડ બુર્સના સભ્ય દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું.
સરકારને જે સાડા બાર ટકા ડ્યુટી છે ગોલ્ડ ઉપર, એ ઘટાડીને ચાર ટકા ડ્યુટી કરવા માટેની વિનંતી કરેલી, પરંતુ જે પ્રમાણે આ દિવસે ગઈકાલે જે પ્રમાણે સાડા બારમાંથી પંદર ટકા ડ્યુટી કરવામાં આવી છે, હું ચોક્કસ માનું છું કે એસએમઈ સેક્ટરના નાના લોકોને આમાં ખૂબ મોટી મુશ્કેલીઓ ઊભી થશે. ઇન્ટરનેશનલ માર્કેટની અંદર જો આપણે કોમ્પિટ કરવી હોય તો આપણે કંઈક સસ્તું વિશ્વના બીજા માર્કેટ કરતાં આપવું પડે, કે જે રીતના કટ એન્ડ પોલિશની અંદર આપણે કરી શકીએ છીએ. સરકાર ડ્યુટી ડ્રોબેકની સિસ્ટમ છે જ, પરંતુ નાનો માણસ કે જે મૂડી ઓછી છે અને કામ કરી રહ્યો છે, એમની બે ત્રણ સર્કલની અંદર જો આ મૂડી બ્લોક થઈ જાય તો એ નવું કામ ન કરી શકે.
ભારત દેશના અર્થતંત્રને મજબૂતી સુધી લઈ જવામાં સુરતના હીરા ઉદ્યોગ સાથે જ્વેલરી ઉદ્યોગનો ખૂબ મહત્વનો ફાળો છે અને ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવામાં આવે તો કિંમતી ધાતુના ભાવ નિયંત્રણમાં આવી શકે, જેનાથી સામાન્ય માણસની પહોંચ બહાર પહોંચેલા સોનાના ભાવને કારણે મધ્યમ વર્ગના લોકો સોનાના દાગીના ખરીદવાનું ટાળતા હોય છે. એવામાં ભાવ નિયંત્રણમાં હોય તો સામાન્ય વ્યક્તિ પણ સોનું ખરીદી શકે અને જેનાથી ઇકોનોમીને ફાયદો થઈ શકે અને સાથે જ એક્સપોર્ટ પણ વધી શકે, જેનાથી પણ ભારતીય અર્થતંત્ર મજબૂત થઈ શકે. પરંતુ હાલના સરકારના નિર્ણય બાદ પરિસ્થિતિ સાવ વિપરીત થઈ શકે એવું દેખાઈ રહ્યું છે.